પાટણ જિલ્લા કોંગ્રેસ સહિત દલિત સંગઠનો દ્વારા દિલ્હીમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ પર જૂતું ફેંકવાના મામલે રોષ વ્યક્ત કર્યો. રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરી મનુવાદી વકીલ સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ. તાજેતરમાં દેશની સર્વોચ્ચ અદાલતના એક ચીફ જસ્ટિસ ઉપર ચાલુ કોર્ટે જૂતું ફેંકવાનો મનુવાદી વિચારધારા ધરાવતા એક વકીલે ચપ્પલ ફેંક્યું હોવાની ઘટના સર્જવા પામી હતી, જેના સમગ્ર ભારતભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ત્યારે આ મનુવાદી વકીલ વિરુદ્ધ આખા ભારત દેશમાં અને તમામ જિલ્લા કક્ષાએ વિવિધ કાર્યક્રમો સાથે આવેદનપત્ર આપવાનું નક્કી કરવામાં આવતા શનિવારે પાટણ જિલ્લા કોંગ્રેસ સહિત વિવિધ સંગઠનો દ્વારા શહેરના બગવાડા દરવાજા ખાતે રેલી સહિતના કાર્યક્રમ યોજી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી આવા મનુવાદી વકીલ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. દિલ્હીમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ, જેમની માતાએ થોડા દિવસ પહેલા રાષ્ટ્રીય સ્વયં સંઘના કાર્યક્રમમાં જવાનો ઇનકાર કરી દીધો હતો, તેવા સર્વોચ્ચ અદાલતના ચીફ જસ્ટિસ RB Gavai ઉપર ચાલુ કોર્ટે રાકેશ કિશોર નામના મનુવાદી વકીલે જૂતું ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોય, જેને સમગ્ર દેશપ્રેમી, ન્યાયપ્રેમી જનતા અને સંવિધાન પ્રેમી પ્રજાએ સખત શબ્દોમાં વખોડીને આવા તાનાશાહી મનુવાદી વકીલ વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. પાટણ જિલ્લા કોંગ્રેસ સહિત વિવિધ સંગઠનો દ્વારા આયોજિત કરાયેલા આ કાર્યક્રમમાં પાટણ જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિના ચેરમેન હસમુખ સક્સેના સહિત પાટણ જિલ્લા કોંગ્રેસના આગેવાનો, દલિત સમાજના વિવિધ સંગઠનો હાજર રહ્યા હતા.
આજનો પાટણ જિલ્લા ખાતે કાર્યક્રમ કે સંવિધાન એ દેશનું સર્વોપરી ધર્મ કરતાં પણ ઉપરાંત સંવિધાન છે. ભારતના સંવિધાનિક પદ ઉપર બેઠેલા સુપ્રીમ કોર્ટના જસ્ટિસ ડીઆઈ ગવાર સાહેબને જે રાકેશ કિશોર નામના વકીલે જે જૂતું ફેંકીને બંધારણનું નહીં પણ સમગ્ર 145 કરોડ જનતાનું અપમાન કર્યું છે, તો આજે 11 તારીખે સમગ્ર ભારતની અંદર રાકેશ કિશોર વકીલના વિરોધમાં આજ બંધારણીય વડા આંબેડકર સાહેબને ફુલહાર કરી અને અમને વિરોધમાં વિરોધ પ્રદર્શન કરી અને કલેક્ટરશ્રીને આવેદન આપવાના છીએ કે એમની ઉપર તાત્કાલિક એરેસ્ટ થાય. તાત્કાલિક સરકારશ્રી એટલે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસના ઇશારે જે કામ કરવામાં આવ્યું છે, તો તાત્કાલિક આવા વકીલ, મનુવાદી વકીલને સસ્પેન્ડ કરવામાં આવે તો જેલ ભેગા કરવામાં આવે. એ માગણી સાથે આજે અમે સમગ્ર પાટણ જિલ્લા કોંગ્રેસ, સમગ્ર સામાજિક સંગઠનો એકત્રિત થયા છીએ.